નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ N.A.GUJARATI YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું મિત્રો. તો મિત્રો, આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ પેન્શનરો અને કર્મચારીઓ માટે મોટા સમાચાર આવે છે. આવતા વર્ષોથી પગાર પેન્શનમાં થશે આટલો વધારો, જોવાનું ચૂકતા નહીં મિત્રો. જો તમે સરકારી કર્મચારી, પેન્શન ધારક છો તો તમારા માટે આજનો આ વિડીયો ઉપયોગી બનશે મિત્રો. તો ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. તમને અમારી આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલ એટલે કે મિત્રો N.A.GUJARATI YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને પણ લાઇક કરી લેજો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો આઠમો પગાર પંચ પગાર કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શન માટે પગાર પંચ અને કોઈ સરળ વહીવટી પ્રક્રિયા નથી, પરંતુ રોજિંદા જીવન સાથે સંબંધિત પ્રશ્ન છે. મોંઘવારી દબાણના બાળકોનું શિક્ષણ, આરોગ્ય ખર્ચ, નિવૃત્તિ પછી સુરક્ષા, આ બધા મુદ્દાઓ સીધા પગાર અને પેન્શન સાથે સંબંધિત છે. આવી સ્થિતિમાં આઠમો પગાર પંચ અમલ પગાર અને લાંબી રાહ જોવાની રહેતી હતી અને ચર્ચા ચાલી રહી હતી. તો તાજેતરમાં સત્રમાં સરકાર લોકસભા આપેલી માહિતીની આ રાહ નક્કર દિશા આપી છે મિત્રો. સરકાર સ્પષ્ટતા કરી છે કે આઠમો પગાર પંચ પ્રક્રિયા હવે કાગળ પર મર્યાદિત નથી. કમિશન કાયદેસર સૂચિત કરવામાં આવ્યું છે, તે સ્પષ્ટ કરે છે કે પગાર ભથ્થા અને પેન્શનની સમીક્ષા આગામી મહિનામાં ઔપચારિક રીતે આગળ વધશે. ને અપડેટ મહત્વનું છે કે કારણ કે પાછલા સાતમા પગાર પંચ દરમિયાન કર્મચારી તબક્કા પછી વાસ્તવિક ફેરફાર જોવા મળ્યા હતા. વર્તમાન નિવેદન ચોક્કસપણે અપેક્ષાઓનો વેગ આપ્યો છે, પરંતુ ધીરજ રાખવાની માંગ કરી છે મિત્રો. લોકસભા શું કહેવામાં આવ્યું અને તેનું મહત્વ શું છે? નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ લોકસભા આપેલ લેખિત જવાબથી આઠમો પગાર પંચ આસપાસની અનિશ્ચિતતા મોટાભાગે દૂર થઈ ગઈ છે. સરકાર જણાવ્યું હતું કે કમિશનની સંદર્ભ શરતો સંદર્ભની શરતો 3 નવેમ્બર 2025ના સૂચિત કરવામાં આવી હતી. આનો મૂળભૂત અર્થ એ કે કમિશન હવે ફક્ત પ્રસ્તાવ નથી, પરંતુ એક સક્રિય બંધારણીય પ્રક્રિયા છે. આ સંકેત કર્મચારી માટે મહત્વપૂર્ણ છે, કારણ કે વાસ્તવિક કાર્ય ઘણીવાર સૂચના પછી શરૂ થાય છે મિત્રો. ત્યારબાદ આ પ્રતિભા રાજકીય અને વહીવટી મહત્વ પણ ધરાવે છે. છેલ્લા કેટલાક મહિનાઓથી કર્મચારી સંગઠન પ્રશ્નો ઉઠાવે છે કે શું સરકાર પગાર પંચ પ્રત્યે ગંભીર? સંસદમાં નિવેદન શંકાઓનું દૂર કરશે. તે સંદેશ પણ આપે છે કે સરકાર પગાર અને પેન્શન જેવા સંવેદનશીલ મુદ્દાઓ પર જાહેરમાં જવાબદાર બનવા માગે છે મિત્રો. તો આઠમો પગાર પંચ કાર્યક્ષેત્રની જવાબદારીઓ. આઠમો પગાર પંચ ફક્ત મૂળ પગાર વધારા પૂરતો મર્યાદિત નથી. કાર્યક્ષેત્ર તમામ સરકાર વિભાગોના કર્મચારી, સંરક્ષણ કર્મચારી, અખિલ ભારતીય સેવાઓ અને કેન્દ્રશાસિત પ્રદેશ કર્મચારી સમાવેશ થાય છે. વધુમાં પેન્શન, કુટુંબ પેન્શન સંબંધિત મુદ્દાઓ પણ આયોગના સમીક્ષા કાર્યક્ષેત્રમાં રહેશે. એ વ્યાપક કાર્યક્ષેત્ર સૂચવે છે કે સરકાર એક વ્યાપક પગાર માળખા પર કામ કરવા માગે છે મિત્રો.
નીતિના નિષ્ણાતો માને છે કે આ વખતે કમિશન પડકારો પહેલાં કરતાં વધુ જટિલ છે. એક તરફ કર્મચારીની અપેક્ષા અને બીજી તરફ સરકારની નાણાકીય મર્યાદાઓ છે. ભૂતપૂર્વ નાણાં અધિકારી માટે આઠમો પગાર પંચ ફક્ત વધારો જ નહીં, પરંતુ સંતુલન બનાવવાનું પડશે. જો ભલામણ વ્યવહારુ હશે તો તેનો અમલ કરવો સરળ બનશે અને સંતુલન કમિશન માટે સાચી કસોટી હશે. મિત્રો, કેટલા કર્મચારી પેન્શનની અસર થશે? સરકારની માહિતી અનુસાર આઠમો પગાર પંચ ભલામણ આશરે 50.14 લાખ કેન્દ્ર સરકારના કર્મચારી પ્રભાવિત થશે. વધુમાં આશરે 69 લાખ પેન્શન પણ આવરી લેવામાં આવશે. આ સંખ્યા સૂચવે છે કે દેશની સૌથી મોટી વસ્તી આવક અને ખર્ચના પેટે કમિશન નિર્ણયથી બદલાશે અને પરિણામ આની અસર ફક્ત વ્યક્તિગત સ્તરે જ નહીં પણ વ્યાપક તંત્ર પર પડી શકે છે. નિષ્ણાતો માને છે કે જ્યારે આટલી મોટી સંખ્યામાં લોકોની આવક વધે છે ત્યારે વપરાશને અસર કરે છે. રિયલ એસ્ટેટ, ઓટોમોબાઈલ, રિયલ એસ્ટેટ ક્ષેત્રોને નોંધપાત્ર ફાયદો થશે. આના કારણે આઠમો પગાર પંચ માત્ર કર્મચારી મુદ્દા તરીકે નહીં, પરંતુ આર્થિક સૂચન તરીકે પણ જોવામાં આવી શકે છે. મિત્રો, તો આ ત્યાંથી મહત્વપૂર્ણ અપડેટ.